નમસ્કાર મિત્રો, ઘણા સમય પછી આપની સમક્ષ મારી વાત મૂકી રહ્યો છું. ખાસ કરી તો મારા પ્રિય મિત્ર અને ગાંધીધામના જાણીતા તબીબ ડૉક્ટર ડીપી સિંહ વારંવાર મને કહેતા હોય છે કે તમારે યુટ્યુબના માધ્યમથી વિદ્યાર્થીઓ, યુવાનો, વાલીઓ, વડીલો માટે કંઈક ને કંઈક મેસેજ આપવો જોઈએ. માટે ઘણા સમય પછી આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. જે મિત્રો મને સાંભળી રહ્યા છે, તમામ મિત્રોને મારો હાર્દિક અનુરોધ છે કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ગુજરાતીમાં એક કહેવત છે, વાળ વગર વેલો ન ચડે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રાનડે ગાંધી અને જિન્હા નામનું એક પુસ્તક લખ્યું છે. ખરેખર તો એક એમનું પ્રવચન હતું. એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નોંધે છે કે જ્યારે સારા વિચારોને સારું પ્રોત્સાહન મળતું નથી, સારી રીતે તેનો પ્રચાર પ્રસાર થતો નથી, ત્યારે એ વિચાર મરી જાય છે. મારી અંગત વાત કરું એ પહેલાં થોડી સ્પષ્ટતા કરવા માંગુ છું કે અહંકાર અને આત્મપ્રતિષ્ઠામાં સૂક્ષ્મ ભેદ છે. અહંકાર એટલે મેં કર્યું, તેમાં માણસનો અહંકાર દેખાય છે. હું હોશિયાર છું અને બીજાને નીચા દેખાડવાની જે વૃત્તિ છે એને અહંકાર કહેવાય.
પરંતુ સાયકોલોજી ભાષામાં, મનોવિજ્ઞાનની ભાષામાં પોતાના વિશે ઊંચો અભિપ્રાય વ્યક્ત કરવો તેને આત્મપ્રતિષ્ઠા કહેવામાં આવે છે. જે મિત્રો, જે વિદ્યાર્થીઓ, જે યુવાનો પોતાના વિશે ઊંચો અભિપ્રાય ધરાવે છે, પોતાના કૌશલ્ય, પોતાની પ્રતિભા, પોતાની આવડત પ્રત્યે ઊંચો અભિપ્રાય ધરાવે છે અને એ અભિપ્રાય અંતર્ગત એ દિશામાં કાર્ય કરતા રહે છે, ત્યારે એ વ્યક્તિઓ સફળ થાય છે. મારી અંગત વાત કરું તો હું આજે એકસઠમા વર્ષમાં પ્રવેશી ગયો છું. ગુજરાતમાં કદાચ મોટિવેશનલ સ્પીકર તરીકે મારા સૌથી વધારે પુસ્તકો હશે, પરંતુ સૌથી ઓછો લોકપ્રિય વ્યક્તિ, સૌથી ઓછો લોકપ્રિય લેખક, સૌથી લોકો ઓછો લોકપ્રિય મોટિવેશનલ સ્પીકર હું હોઈશ, કારણ કે એ દિશામાં મેં પ્રયાસ કર્યો નથી, એને એ દિશામાં મને સાંભળનારા મિત્રોને મેં અપીલ નથી કરી. ડૉક્ટર ડીપી સિંહનું કહેવું હતું કે તમે તમારા શુભેચ્છકોને, મિત્રોને આ વાત પહોંચાડો. હું હંમેશા મારા સેમિનારમાં કહું છું કે હું એક સામાન્ય વ્યક્તિ હતો, પરંતુ મારા ખમતીધર મિત્રોને કારણે આજે જીવનમાં કંઈક કરી શક્યો છું. ઓગણીસો સત્યાસીમાં જ્યારે મને ગવર્મેન્ટ જોબ મળી ત્યારે હું માત્ર એસએસસી પાસ હતો. મિલિટરી એન્જિનિયરિંગ ગેરેજન સર્વિસમાં આર્મીના ઓફિસરો અને આર્મીના જવાનોનું પેશન જોઈ હું શિક્ષણ પુનઃ પ્રાપ્ત કરવા સંકલ્પ કર્યો અને નોકરી મળ્યા બાદ અને લગ્ન પછી B A, M A, L L B, P H L L B અને પીએચડી પણ થયો. પચાસથી વધુ મારા પુસ્તકો છે, પરંતુ મારા પુસ્તકો ખૂબ જ ઓછા પ્રમાણમાં વંચાયા છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે મારા પુસ્તકો જો યોગ્ય વ્યક્તિઓ સુધી પહોંચશે તો વ્યક્તિઓ સામાન્ય નહીં રહે. પુસ્તકો એક એવી વસ્તુ છે કે તમને અંદરથી જંપવા દેતા નથી, તમને વાંચવા, લખવા મજબૂર કરે છે.
જે લોકોને પુસ્તકની મૈત્રી ગમે છે એ લોકો જેમ જેમ મોટા થાય છે તેમ તેમ એકાંત પસંદ કરે છે. તેઓને મિત્રોના સહવાસ કરતા પુસ્તકોની મૈત્રી વધુ ગમે છે અને જેઓ પુસ્તકોની મૈત્રી કરે છે એ લોકો લાંબા ગાળે ઇતિહાસ રચતા હોય છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરીએ તો કોઈ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ ન હતા, એક સામાન્ય વિદ્યાર્થી હતા. ઓગણીસો ને સાતમાં તેઓ એસએસસી પાસ થાય છે ત્યારે એમના પ્રિય શિક્ષક લખેલું ભગવાન બુદ્ધનું જીવન ચરિત્ર એમનો પ્રિય શિક્ષક તેંડુલકર ભેટમાં આપે છે ને સોળ વર્ષના આંબેડકર એ પુસ્તકને વાંચે છે અને નક્કી કરે છે કે હું અવશ્ય લોકોના કલ્યાણ માટે કામ કરીશ. ઘણા ઓછા મિત્રો જાણે છે કે ગાયકવાડ સાહેબ એ પુસ્તકનું પ્રકાશન કરેલું જે પુસ્તક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને દાદા કિર્લોસ્કરે આપેલું. એ પુસ્તકનો પ્રભાવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પર આજીવન રહ્યો. પુસ્તકો ભલે નિર્જીવ રહ્યા, પરંતુ જ્યારે સજીવ માણસો એ નિર્જીવ પુસ્તકોને વાંચે છે ત્યારે એ સામાન્ય વ્યક્તિમાંથી વિભૂતિ બની જાય છે. નિકોલસ જેમ્સનું તમે નામ સાંભળ્યું હશે. વિશેષ તો તેઓ નિક વિજિસ તરીકે જગતમાં ખૂબ જ પ્રખ્યાત છે. ઓગણીસો ચોર્યાસીમાં તેમનો જન્મ થયેલો છે. તેમને બે હાથ પણ નથી, બે પગ પણ નથી. લાઈફ વિથઆઉટ લિમ્સ તેમની પ્રખ્યાત સંસ્થા છે. સૌથી મોંઘા મોટિવેશનલ સ્પીકર છે. જે વ્યક્તિને હાથ અને પગ ન હોય એ વ્યક્તિ લેખક કેમ બને? એ વ્યક્તિ મોટિવેશનલ સ્પીકર કઈ રીતે બને? એ વ્યક્તિ કરોડો કઈ રીતે બને? કલ્પના કરી શકે મિત્રો?
પરંતુ જેના માતા પિતા મહાન હોય એના સંતાનો મહાન બને છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પણ પોતાની સફળતાનો શ્રેય, પોતાના અંગ્રેજીના પ્રભુત્વનો શ્રેય પોતાના પિતાજીને આપે છે. નિક વિજિસના માતાજીએ એક સમાચાર પત્રમાં લેખ વાંચેલો, જેમાં હાથ પગ વગરના અપંગ લોકોએ ભક્તિ કરેલી. નિક વિજિસ માટે તો તેના માતા પિતા ભગવાન હતા. તેમની માતા કહે છે, બેટા, સમાચાર પત્રમાં એક લેખ છપાયો છે, એ અપંગ વ્યક્તિઓએ જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેના ઉપર છે. નિક વિજિસ એક લેખ વાંચે છે ને એમાં એક નવા નિક વિજિસનો જન્મ થાય છે. તમે નિક વિજિસ સર્ચ કરશો યુટ્યુબમાં ત્યારે ખ્યાલ આવશે કે હાથ પગ વગરનો માણસ કેટલો ભવ્ય સફળ છે. તેમાંથી પ્રેરણા લેવાની વાત છે. પુસ્તકો ભલે નિર્જીવ રહ્યા, પરંતુ આપને ઘણી પ્રેરણા આપે છે. મારા માટે તો પુસ્તકો પારસમણી સાબિત થયા છે. હું જ્યારે નાનો હતો, અમે ગરીબ હતા, મારા ગામમાં મારું મકાન ન હતું, પણ ક્યારેય કલ્પના નહોતી કરી કે હું બહુ સફળ વ્યક્તિ થઈશ, પચાસથી વધારે પુસ્તકો લખીશ, મારા નામને આગળ ડૉક્ટર લાગશે, હું સમૃદ્ધ વ્યક્તિ હોઈશ. પણ કદાચ એટલા માટે બની શક્યું કારણ કે મેં પુસ્તકો વાંચ્યા. મારે આપને, આ મારો વિડીયો થોડો લાંબો થશે, પણ મારે આપને કહેવાનું છે કે પાંચ પુસ્તકોએ મારી જિંદગી બદલી છે. પુસ્તકો મારી અંગત પુસ્તકાલય બહુ સમૃદ્ધ છે. ઘણા પુસ્તકો મેં જિંદગી વાંચ્યા છે. બે હજાર બેમાં મને ભયંકર માનસિક આઘાત લાગ્યો, હળવા લકવાની અસર થઈ, ડીપ ડિપ્રેશન થયું, માઇગ્રેન જબરદસ્ત રીતે મને પરેશાન કરી રહ્યું હતું, અપચો, ડરાવના સપનો.
ભૂખ ન લાગવી, આ બધી બાબતો મને ઘેરી લીધો હતો. Doctor Prakash Modha, doctor Nimish Trivedi, doctor Sanjay Barot, doctor Tushar Agravat જેવા અનેક મગજના ડૉક્ટરોની મેં ટ્રીટમેન્ટ લીધી અને ખાસ કરીને રાજકોટના ડૉક્ટર વિજય નાગેચા સાહેબની મેં પાંચ વર્ષ ટ્રીટમેન્ટ લીધી. નાગેચા સાહેબનું કહેવું હતું કે તમારા મગજમાં બ્લડ પહોંચતું નથી એટલે આ બધું થાય છે અને તમારે આજીવન દવા ઉપર જીવવું પડશે. પણ હું કંઈક અલગ મતનો હતો કે ક્યાં સુધી દવા ઉપર જીવવું. સારા માણસો જ્યારે સંકટમાં હોય છે ત્યારે તેના હાથમાં એક સારું પુસ્તક આવતું હોય છે. આજે મને તમે સાંભળો છો, કદાચ હોઈ શકે કે તમે પણ આ અવસ્થામાં હોવ. હું જ્યારે ઊંઘમાં ડરી જતો, મને માથું દુખતું, હું જમી ન શકતો. કદાચ બે હજાર બે અથવા બે હજાર છના ગાળામાં જેને મને જોયો હશે એમને તો એવું હશે કે ભાણજી સોમૈયા જગતમાં નહીં હોય, કારણ કે મારું વજન નેવું કિલોથી વધારે હતું, મારા હાથ ખૂબ જ ધ્રુજતા હતા, હું કપમાં ચા પણ પી શકતો ન હતો, આવી સ્થિતિ હતી. તે પાંચ પુસ્તકો મારું જિંદગી બદલી નાખી, મારું જીવન બદલી નાખ્યું. એ પાંચ પુસ્તકો છે. પહેલું પુસ્તક છે ધમ્મપદ, જે ભગવાન બુદ્ધના મહાન ઉપદેશો છે. એ ઉપદેશોનો સંગ્રહ છે, જેમાં વિચારોની મહત્તા કરવામાં આવી છે, વેરઝેરની ભાવનાને ભૂલવાની વાતો કરવામાં આવી છે, પ્રેમને આત્મસાત કરવાની વાત કરવામાં આવી છે, ભોજન ઉપર સંયમ કરવાની વાત કરવામાં આવી છે, વિવેકથી બોલવાની વાત કરવામાં આવી છે. બીજું મેં પુસ્તક વાંચ્યું નોર્મન વિન્સન્ટ પીલનું The Power of Positive Thinking. એના પછી મેં પુસ્તક વાંચ્યું ડૉક્ટર જોસેફ મર્ફીનું The Power of Subconscious Mind. એના પછી મેં પુસ્તક વાંચ્યું નેપોલિયન હિલનું થિંક એન્ડ ગ્રો રિચ. એના પછી મેં પુસ્તક વાંચ્યું લુસી એલ હેનું You Can Heal Your Life. આ પાંચ પુસ્તકોના વાંચન થકી મારામાં એક નવા વ્યક્તિનો જન્મ થયો. એ પુસ્તકમાં જે મેં વાંચ્યું, જે હું સમજ્યો, તેને આચરણમાં પ્રયાસ કરવા લાગ્યો.
પુસ્તકમાં જે સૂચનાઓ આપવામાં આવી હતી, જે માહિતી આપવામાં આવી હતી કે મગજને કઈ રીતે શાંત કરી શકાય, મનની શક્તિઓને કઈ રીતે સક્રિય કરી શકાય, આરોગ્યને કઈ રીતે પુનઃ પ્રાપ્ત કરી શકાય, કેવી રીતે પૈસાદાર બની શકાય, કેવી રીતે શાંત બની શકાય, ધીરે ધીરે મેં વેચવાની શરૂઆત કરી. હું સ્થિર બેસવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રથમવાર પાંચ મિનિટ પણ સ્થિર બેસી ન શક્યો. આજે તો હું બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી સ્થિર બેસી શકું છું. શારીરિક સ્થિરતા પછી માનસિક સ્થિરતા આવે છે. માનસિક સ્થિરતા પછી આધ્યાત્મિક સ્થિરતા આવે છે. આધ્યાત્મિક સ્થિરતા પછી આર્થિક સ્થિરતા આવે છે. આર્થિક સ્થિરતા પછી તમને મદદ કરવાનું મન થાય છે. આ મારા અનુભવના આધારે કહું છું. મેં ધમ્મપદ, The Power of Subconscious Mind, આ પુસ્તકો દ્વારા મારા હેલ્થને તો મેં બરાબર કરી નાખ્યું. મારું હેલ્થ બરાબર થઈ ગયું, માથાનો દુખાવો બરાબર થઈ ગયો. દવા ખાતો હતો. મેં મક્કમ સંકલ્પ કર્યો કે હવે હું દવા નહીં ખાઉં. મારું જીવન દવા ઉપર નિર્ભર હતું. ભૂખ્યા પેટની દવા, જમ્યા પછીની દવા, માથાની દવા, ડરાણા સપનું ન આવે એની દવા, ઊંઘ ના ઊંઘ આવે એની દવા, ચિંતા ન થાય એની દવા. હું નાગેજા સાહેબ પાસે ગયો કે સાહેબ, હવે હું દવા નહીં ખાઉં. નાગેજા સાહેબ કે મારી સલાહ છે ભાણજીભાઈ કે તમે દવા નહીં ખાવ તો ગાંડા થઈ જશો. મેં નાગેજા સાહેબને કહ્યું, સાહેબ, હવે તો આ દવા નહીં જ ખાઉં. અમે દવા છોડી અને જે પુસ્તક વાંચ્યું હતું, એનો જીવનનો અમલ કર્યો હતો, મેં અનુભવ કર્યો હતો, એની નોંધો કરતો ગયો અને એક પુસ્તક બન્યું, માઇન્ડ પાવર, જેની પ્રસ્તાવના ડૉક્ટર વિજય વિજય નાગેજા સાહેબે લખી છે, જેમણે મને કહ્યું હતું કે ભાણજીભાઈ, તમારે આ જીવન દવા ખાવી પડશે. એ પુસ્તકનું શીર્ષક નાગેચા સાહેબે આપ્યું છે ગાગરમાં સાગર. અને છેલ્લા પેરેગ્રાફમાં નાગેચા સાહેબ લખે છે કે ભાણજીભાઈનું માઇન્ડ પાવર પુસ્તક શિક્ષણ જગતના શિક્ષકો, અધ્યાપકો, કંપનીના હોદ્દેદારો, પદાધિકારીઓ, તમામ લોકોને ઉપયોગી છે. આ પુસ્તકની પ્રસ્તાવના બીજે મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર જી કે વણકરે લખી છે. આ મારું પહેલું પુસ્તક હતું. અનાયાસે હું આ ફિલ્ડમાં આવ્યો. એના પછી તો મારા માઇટ માઇન્ડ મેમરી પાવર, સફળતાનું મનોવિજ્ઞાન, સફળતાનો માર્ગ, સફળતા, સફળતાના પાંચ નિયમો, સફળતાના આઠ નિયમો, અનેક પુસ્તકોની શ્રેણીઓ સર્જાઈ, પરંતુ મારી પાસે પૈસા નહોતા. મેં ઘણી ભૂલો કરેલી. ડેરન હાર્ડીનું પુસ્તક વાંચ્યું, કમ્પાઉન્ડ ઇફેક્ટ, અને બે હજાર આઠમાં મેં નક્કી કર્યું કે મારે પૈસાદાર બનવું છે. સૌ પ્રથમ મેં નક્કી કર્યું કે હું મારો જે પગાર આવે છે હું ક્યાં વાપરું છું. એની પ્રથમ વખત બે હજાર, મને સર્વિસ તો ઓગણીસો સત્યાસીમાં મળી ગઈ હતી, પણ ક્યારે વિચાર્યું નહોતું, ક્યારે લખ્યું નહોતું મને કેટલો પગાર મળે છે. પહેલી વખત બે હજાર આઠમાં મેં લખ્યું કે મને પગાર કેટલો મળે છે અને હું ક્યાં વાપરું છું. મારી ભૂલ મને સમજાઈ ગઈ. હું ઇન્વેસ્ટમેન્ટ કરું કરી શકું એવી ક્ષમતા નહોતી. મેં માત્ર બચત, કરકસર અને સાદાઈ ઉપર ધ્યાન આપ્યું અને બે હજાર ચોવીસમાં રિટાયર થયો ત્યારે એક સમૃદ્ધ વ્યક્તિ તરીકે રિટાયર થયો. મારી વોટ્સઅપ ડીપી જોશો તમને ખ્યાલ આવશે, મારા વોટ્સઅપના સ્ટેટસ જોશો તમને ખ્યાલ આવશે કે પુસ્તકના વાંચનમાં, કરકસરભર્યા જીવનમાં, સાદાઈભર્યા જીવનમાં રૂપિયાની બચત કરવાથી એક સામાન્ય વ્યક્તિ કઈ હદ સુધી પહોંચી જાય છે. જો તમે માઇન્ડ પાવર, આરોગ્યને કઈ રીતે પુનઃપ્રાપ્ત કરી શકાય, કઈ રીતે પૈસાદાર બની શકાય, કઈ રીતે જીવનમાં સુખી થઈ શકાય, કઈ રીતે જીવનમાં પ્રસન્નતા લાવી શકાય, કઈ રીતે સાઠ વર્ષ પછી પણ યુવાન જેવા રહી શકાય, એ વિશે આપ સેમિનાર કરવા માંગતા હો તો મારી મેલ આઈડી ઉપર તમે મેલ કરજો. D R dot Somaiya one nine six four at the rate Gmail dot com મારી ઈમેલ આઈડી છે. બહુ સરળ વ્યક્તિ છું, પણ હું સામાન્ય વ્યક્તિ નથી. હું પચાસ વર્ષ પછી અંગ્રેજી શીખ્યો અને અંગ્રેજી શીખવવા હું હવે મથામણ કરી રહ્યો છું કે અંગ્રેજી અઘરું નથી. દરેક વસ્તુ અઘરી નથી હોતી, આપણે સમજવાની જરૂર હોય છે. જ્યારે આપણે સમજીએ છીએ ત્યારે બધું સરળ બને છે અને સામાન્ય લાગતા માણસો તમને ઘણા ઉપયોગી થતા હોય છે. આપણે પૈસાદાર લોકોને બહુ મહત્ત્વ આપીએ છીએ, ધનિક લોકોને આગળ પાછળ ફરીએ છીએ.
પરંતુ જે વિશ્વ ચેતના છે, જે મનની શક્તિ છે, એ તમને જ્યારે મિલાપ કરાવે છે, વ્યક્તિનું મિલન કરાવે છે, ત્યારે ભાગ્ય જ પૈસાદાર દ્વારા કરાવે છે. એ એવા વ્યક્તિ દ્વારા કરાવે છે જે વ્યક્તિ સામાન્ય હોય પરંતુ ધનિક હોય, જે સાદગી પૂર્ણ જીવતો હોય પણ વિદ્વાન હોય. એ વ્યક્તિની જ્યારે મુલાકાત થાય છે ત્યારે તમારા જીવનમાં સ્પાર્ક થાય છે, અને જ્યારે સ્પાર્ક થાય છે ત્યારે વ્યક્તિ વ્યક્તિ જેવો રહેતો નથી. સ્વામી વિવેકાનંદ જ્યારે રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા, સ્પાર્ક થયો, સ્વામી વિવેકાનંદ બની ગયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દાદુ દાદા સાહેબ કેલુસ્કરના માધ્યમથી ગાયકવાડ સાહેબના સંપર્કમાં આવ્યા, વિશ્વસ્તરના મહાન વિભૂતિ બની ગયા. જ્યારે તમે સારા બનો છો, શ્રેષ્ઠ બનો છો, ત્યારે તકલીફ પડવાની, નડતરો ઊભી થવાની, સંકટો આવવાના, તમારો વિરોધ થવાનો, તમને પછાડવાના પ્રયત્નો પણ થવાના, બધું થવાનું, તમારે ટકી રહેવાનું છે. જ્યારે તમે વિરોધો વચ્ચે ટકો છો, પડકારો વચ્ચે ટકો છો, સંઘર્ષ વચ્ચે ટકો છો, ત્યારે વિશ્વ ચેતના એક દૂત તરીકે તમને એક માણસ મોકલે છે અને માણસને તમે જ્યારે ઓળખી જાઓ છો ત્યારે તમે સમૃદ્ધિના શિખરે પહોંચી જાઓ છો. વિશ્વ ચેતના એક પુસ્તક રૂપે પણ, વ્યક્તિ રૂપે, પુસ્તક રૂપે તમારી મુલાકાત કરાવે છે. તમારી પાસે દ્રષ્ટિ હોવી જોઈએ કે જે મારી વ્યક્તિ સાથે મારો સંવાદ થયો છે, અચાનક મુલાકાત થઈ છે, અચાનક પુસ્તક હાથમાં આવ્યું છે, આ કેમ આવ્યું, શા માટે આવ્યું? જ્યારે આવા સવાલ કરશો ત્યારે સમજાશે આ વિશ્વ ચેતનાનો પડકાર છે. આ જગતમાં જે લોકો કંઈક કરી શક્યા છે તે ભાગ્ય ધનિક પરિવારમાં જન્મેલા છે. આ વિશ્વમાં જે લોકો જન્મ્યા છે એ સામાન્ય પરિવારમાં જન્મ્યા છે. કદાચ તમે એન્ડ્રુ કાર્નેગીનું નામ સાંભળ્યું હશે. એન્ડ્રુ કાર્નેગી જ્યારે કિશોર અવસ્થામાં હતા ત્યારે એમનું એક સ્ટેટમેન્ટ ફેમસ છે કે મેં મારા પિતાજીને એક સામાન્ય નોકરી માટે એક શેઠ પાસે કરગરતા જોયા છે. એ જ એન્ડ્રુ કાર્નેગી ધનવાન બને છે, સ્ટીલ કિંગ કહેવાય છે. નેપોલિયન હિલને બોલાવે છે અને કહે છે.
કે હું કહું લોકોને મળી અને તમે પુસ્તક તૈયાર કરો. ત્રીસ વર્ષના સંશોધન પછી પુસ્તક બહાર આવે છે, થિંક એન્ડ ગ્રો રિચ. એ એન્ડ્રુ કાર્નેગીની સલાહથી બનેલું પુસ્તક છે. એન્ડ્રુ કાર્નેગી જો ગરીબ પરિવારમાં જન્મ્યા હોય અને સ્ટીલ કિંગ ધનવાન વ્યક્તિ બની શકે, ધીરુ અંબાણી પણ કુકસવાડા જેવા નાના ગામમાં જન્મ્યા હોય, વિશ્વ ધના ધનપતિ બની શકે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક સામાન્ય પરિવારમાં જન્મ્યા હોય અને આજે દેશની ચર્ચા વખતે એમનું નામ લેવું પડે એવી સ્થિતિ સર્જાતી હોય. સરદાર પટેલ સાહેબની વાત કરીએ તો એમના નામ લીધા વિના આ દેશમાં ચાલી શકે એમ નથી. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામ લીધા વિના આ દેશમાં ચાલી શકે તેમ નથી. આ બધા જ લોકો સામાન્ય પરિવારમાંથી આવે છે. જો તમે ગરીબ છો, જો તમે સંઘર્ષનો સામનો કરી રહ્યા છો, જો તમે સાચા છો, કદાચ તમને મરવાના વિચાર પણ આવતા હોય, ડરશો નહીં, ટકી રહેજો. તમારા જીવનમાં એક સારું પુસ્તક આવશે, એક સારા મિત્રો આવશે, સારા માર્ગદર્શકો આવશે, તમારી આંગળી પકડશે અને સસસાટ તને સફળતાની દોરી પર લઈ જશે. કદાચ આ મારો વિડીયો લાંબો થયો હશે, પરંતુ જીવનમાં હું જે સમજ્યો છું કે સારા બનવાથી, સાચા બનવાથી દુઃખ પડે છે, પરંતુ સુખ આવે છે ત્યારે ટકે છે. અને સુખ ત્યાં ટકે છે જ્યાં સરળતા છે, વિનમ્રતા છે, સાદાઈ છે, પ્રામાણિકતા છે. ખરું જીવન તો પિસ્તાલીસ વર્ષ પછી શરૂ થાય છે અને સાઠ વર્ષ એની પરાકાષ્ઠાના અનુભવ થાય છે. લાખો રૂપિયા હોય ને આપણા સંતાનો આપણા કહેવામાં ન હોય, લાખો રૂપિયા હોય ને પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય, લાખો રૂપિયા હોય અને આપણા સંતાનો દારૂ પીતા હોય, આપણી પાસે લાખો રૂપિયા હોય અને આપણે પોતે દારૂ પીતા હોય, લાખો રૂપિયા હોય અને આપણા છોકરા જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આપણે જમી શકતા ન હોય, તો આ રૂપિયા શું કામના મિત્રો? મારી મુવમેન્ટ સદાચારની મુવમેન્ટ છે, મારી મુવમેન્ટ સત્યની મુવમેન્ટ છે. હું પૈસા પાછળ દોડ્યો નથી. દોડું તો હું હો અત્યારે છું એના કરતાં અનેક ગણા પૈસા હું પ્રાપ્ત કરી શકું, પણ મને ખબર છે કે હું ચોવીસ કલાકમાં સાડા ચારસો ગ્રામથી વધારે ખાઈ નહીં શકવાનો. મૃત્યુ તો આવવાનું છે, પણ જ્યારે આપણે મરી જઈએ ત્યારે આજુબાજુના લોકોને એમ લાગવું જોઈએ કે સારો વ્યક્તિ આ દુનિયામાંથી ગયો.
મને આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું વાક્ય યાદ આવે છે, "Try not became a man of success, rather try to man of value." આજે મૂલ્યવાન લોકોની જરૂર છે. આજે doctor, engineer, professor, V C, minister, chief minister ઘણા લોકો છે, પણ શું તે મૂલ્યવાન છે? આજે મૂલ્યવાન લોકોની જરૂર છે. મૂલ્યો આપણને જીવાડશે. સંપત્તિ ખાઈ શકાતી નથી, ખાય તો અનાજ શકાય, ફ્રૂટ ખાઈ શકાય છે, ડ્રાયફ્રૂટ કરી શકાય છે. આપણી મૂલ્યવાન વ્યક્તિ બનાવવા માટે પૈસાની પણ જરૂર પડશે. આપણે મૂલ્યવાન પણ બનીએ, પૈસાદાર પણ બનીએ, જ્ઞાનવાન પણ બનીએ, સારા મિત્ર પણ બનીએ, સારા જીવનસાથી પણ બનીએ, સારા કર્મચારી પણ બનીએ, સારા અધિકારી પણ બનીએ, સારા નાગરિક પણ બનીએ અને સમાજ અને દેશ માટે આશાનું કિરણ બનીએ, એવું કામ હું કરી રહ્યો છું. એકસઠમાં વર્ષે સૌને વિનંતી કરું છું, જો મારી વાત આપને સાચી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અનેક મિત્રો સુધી પહોંચાડજો. મારા સેમિનારના માધ્યમથી હું લોકોને કંઈક નવી દિશા આપવા માગું છું. આપના સહકારની અપેક્ષા રાખું છું, આશા રાખું છું આપ સૌ મિત્રો મને શાંતિથી સાંભળ્યો હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રો શેર કરજો. હવે હું કદાચ તમારો જો પ્રતિભાવ આવતા રહેશે તો હું નિયમિત આપને મળતો રહીશ. Thank you very much.